જય હિન્દ સાથીઓ, 9970 કુલ જગ્યાઓ સરકારી ભરતી 2025ની છે. ભારતીય રેલવેમાં ધોરણ 10 પાસ, ITI pass અથવા ડિપ્લોમા પાસ, ઉંમર છે 18થી 30 વર્ષ મહિલાઓ અને પુરુષો માટે. 2025માં ઓનલાઈન પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. એની નોટિફિકેશન આઉટ થઈ ગઈ છે. 9970 જગ્યાઓ છે. આ માર્ચ મહિનાથી એપ્રિલ અને મે મહિના સુધી ચાલશે. બ્રેકિંગ ન્યૂઝ, લોકો પાયલોટમાં application start 10 April 2025, last date 9 મે 2025 છે. સેલરી 19,900થી લઈને એલાઉન્સ લેવલ 2. ટોટલ ડિટેલ અહીંયા આપેલી છે. રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ તરફથી આ વેકેન્સી છે. અક્રોસ ઇન્ડિયા છે. 16 ઝોનલ રેલવેમાં ભરતી છે. ટોટલ સિલેક્શનમાં CBT 1, CBT 2 અને CB bat, document verification અને મેડિકલ એક્ઝામ, એટલે ત્રણ ટેસ્ટ છે. Document verification, direct medical exam છે. Officially website indianrailways.government.in. અહીંયા ઝોન વાઇઝ વેકેન્સી લખેલી. સેન્ટ્રલમાં 376, ઈસ્ટ રેલવેમાં 700 એવી કુલ વેકેન્સીઓ છે. 10 pass plus ITI, diploma degree engineer. 1/7/2025 સુધી તમારી ઉંમર 18 વર્ષ હોવી જોઈએ, મેક્સિમમ 30 વર્ષ. એસસી એસટીમાં 5 વર્ષની છૂટછાટ, ઓબીસીમાં 3 વર્ષ, પીડબ્લ્યુબીડીમાં 10 વર્ષની છૂટછાટ છે. અહીંયા છૂટછાટનો રેશિયો બતાવવામાં આવ્યું છે. અને સિલેક્શન પ્રોસેસમાં 75 question mathematics, reason, science અને જનરલ એકેડમિક. ટોટલ અહીંયા માર્કો આપ્યા આવે છે, કેટલા માર્કમાંથી કેટલી એક્ઝામ છે, કેટલા માર્ક લાવવાના છે. ટોટલ 1 કલાકનો પેપર છે. Maths, general intelligence, general science, general awareness, relevant trade. Any website છે, આરઆરબી ઓફિશિયલ વેબસાઇટ છે. નોટિફિકેશન નંબર છે, registered email, mobile number. Notification please release ક્યારે થઈ? તો March 2025. Online application start April 10 25. આ નોટિફિકેશન છે. નોટિફિકેશન ધ્યાનથી એકવાર જોઈ લો. આખું નોટિફિકેશન આપવામાં આવ્યું છે રેલવે બોર્ડ તરફથી. આસિસ્ટન્ટ લોકો પાયલોટ્સ નોટિફિકેશન 2025. હવે નીચે જઈએ. અહીંયા લખેલું છે ટોટલ એએલપીમાં કેટલી વેબસાઇટ ઓનલાઈનથી કરી શકાશે. અહીંયા ડિટેલ, સેન્ટ્રલ રેલવેમાં 376 છે, ઈસ્ટર્ન રેલવેમાં 700 છે, ઈસ્ટર્ન કોસ્ટ રેલવેમાં 1461 છે, ઈસ્ટર્ન રેલવેમાં 768 છે, નોર્થ સેન્ટ્રલ રેલવેમાં 508. આમ કુલ મળી 9970 વેકેન્સીઓ છે. બહુ સરસ મોકો છે અહીંયા. હવે આગળ વધી જઈએ એનાથી.
નોર્થ ઇસ્ટર્ન રેલવેમાં પણ છે, નોર્થ ઇસ્ટર્ન રેલવેમાં પણ છે, સેન્ટ્રલ રેલવેમાં છે, સાઉથ ઇસ્ટર્ન રેલવેમાં છે. અહીંયા South Eastern, West Central, Western Railway આ આપણા ગુજરાત માટે ખાસ છે. 885 વેકેન્સી છે ટોટલ, 885 વેકેન્સી ખાસ વેસ્ટર્ન રેલવેમાં. મેટ્રો રેલવે કોલકાતામાં 225 છે. આમ કુલ મળીને 9970 વેકેન્સીઓ છે. બહુ સરસ મોકો છે. હવે ડાઉનમાં જઈએ આપણે. આ ટોટલ નોટિફિકેશન છે, ટોટલી એના રૂલ્સ રેગ્યુલેશન લખ્યા છે. આપણે ઓનલાઈનમાં ક્યાંથી ફિલઅપ કરવું, વેબસાઇટમાં કેવી રીતે ભરવું એ બધું બતાવી દઉં તમને. આપણે વેબસાઇટની આવી જઈએ ડાયરેક્ટ, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ આખી વેબસાઇટ છે આરઆરબીની. અહીંયા ઉપર જો રેડ કલરમાં જોવા છે apply, thank you very much. Apply કરી દેજો એટલે જોબ લાગી જશે. એપ્લાય કરીને ભરી દેજો. બહુ બહુ આભાર. God bless you.